નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી જીપીએસસીની ભરતી પરીક્ષા માટે એકસો આઠ જાહેરાતોના ફોર્મ ભરાવાનું શરૂ થશે. ઉમેદવારો બપોરે એક વાગ્યાથી ઓનલાઈન વેબસાઇટ પર ફોર્મ ભરી શકશે. આ પ્રક્રિયા પંદર માર્ચ સુધી ચાલશે, જે રાજ્યના યુવાનો માટે મોટી તક લઈને આવી છે. ગુજરાતમાં અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ગઈકાલે બનાસકાંઠાના અમીરગઢ પાસે રાજસ્થાનની એસ ટી બસ અને જીપ વચ્ચે ભયંકર ટક્કર થઈ. આ અકસ્માતમાં જીપમાં સવાર ત્રણ લોકોના મોત થયા. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. મોરબીના વાંકાનેરમાં નદીમાં ડૂબવાની દુઃખદ ઘટના બની. ધુવા ગામ પાસે એક પરિવાર નહાવા ગયો હતો, જ્યાં માયા વણઝારા અને મુરારી વણઝારા ડૂબી ગયા. સાડીને બચાવવા જતા બનેવી પણ તણાયા અને બંનેના મોત થયા. પરિવારમાં શોક છવાયો છે અને પોલીસે તપાસ હાથ ધરી. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષથી પાઠ્યપુસ્તકોમાં ફેરફારનો નિર્ણય લીધો. ધોરણ એકમાં ગુજરાતી, ધોરણ છમાં અંગ્રેજી, ધોરણ સાતમાં સંસ્કૃત માધ્યમના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન વગેરે, ધોરણ આઠમાં ગુજરાતી ગણિત, વિજ્ઞાન અને ધોરણ બારમાં અર્થશાસ્ત્રના પુસ્તકો બદલાશે. આ ફેરફાર ન્યૂ એજ્યુકેશન પોલિસી એનઈપીને ધ્યાનમાં રાખીને કરાયા છે. રાજ્ય શિક્ષણ વિભાગનો હેતુ વિદ્યાર્થીઓની શીખવાની પ્રક્રિયાને મજબૂત કરવાનો છે. આ માટે સતત પાઠ્યપુસ્તકોને અપડેટ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, જે શિક્ષણમાં ગુણવત્તા લાવશે.